नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
ઓમશ્રી હરિધામ આશ્રમ, લક્ષ્મીપુરા કંપા દ્વારા શેઠ એન.એલ. હાઈસ્કૂલને રૂપિયા 5,11,000નું દાન. બ્રહ્મલીન સંત શિરોમણી ગુરુદેવ શ્રી કાનજી બાપાની 11મી પુણ્યતિથિ ઓમ શ્રી હરિધામ આશ્રમ, લક્ષ્મીપુરા કંપા મુકામે યોજાયેલ. સ્વાગત અભિવાદન મોડાસાથી પધારેલ શ્રી રમેશભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું, જેમાં સંત શ્રી જગનદાસ મહારાજ અને યજ્ઞાચાર્ય શાંતિ ભગતે સત્સંગની અમૂલ્ય સરવાણી વરસાવી હતી. ત્યારબાદ વૈદિક મંત્રોચ્ચાર દ્વારા વારી યજ્ઞ પૂજા મુખી મહારાજ શ્રી છબીલદાસ દ્વારા કરવામાં આવેલ. સમગ્ર ભારતભરમાંથી મોટી સંખ્યામાં ગુરુદેવના શિષ્યો ઉપસ્થિત રહ્યા હતા. સૌથી વધુ અનુષ્ઠાન કરેલ ત્રણ બહેનોને ચીમનમુખી નહેરુ પુરા કંપા દ્વારા ગુરુજીના પ્રતીક સાથેના ચાંદીના સિક્કાથી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શેઠ એન.એલ. હાઈસ્કૂલ, લક્ષ્મીપુરા પ્રવેશ દ્વાર માટે ગુરુદેવના શિષ્ય મંડળ પરિવાર દ્વારા રૂપિયા 5,11,000 સંત શ્રી કાનજી બાપા પ્રવેશ દ્વાર નામાભિધાન માટે આપવામાં આવ્યા હતા, જેનો શાળાના મંત્રી શ્રી ફલજીભાઈ પટેલ, શ્રી હરિભાઈ સાહેબ, શ્રી ડાયાભાઈ પ્રજાપતિ અને શ્રી હરિભાઈ પટેલ દ્વારા સ્વીકાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ પટેલ, ગાંધીનગરથી છગનભાઈ પોકાર, કચ્છ અને રાજસ્થાનથી પણ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સુંદર સંચાલન મુંબઈ સ્થિત અને આશ્રમના મંત્રી શ્રી નરોત્તમભાઈ પોકાર દ્વારા ભોજનદાતા શ્રી શાંતિલાલ મોહનપુરા કંપા, વિશ્રામભાઈ ચૌધરી રવિપુરા કંપા અને વજીપુરા કંપા શિષ્ય મંડળનો ખાસ આભાર માનવામાં આવેલ. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપલ, સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, GPMC news 24/7 live.
પ્યાલે પીને પાઈએ રે, નિત જ્ઞાન ગંગામાં નાઈએ રે.
શુદ્ધ જ્ઞાન ગુરુ કેરું લઈને.
શુદ્ધ જ્ઞાન ગુરુ કે
શિર લક્ષ મહિરે પોતે થઈને.
શિર લક્ષ મહી પોતે થઈને.
રૂડી રહે મનીષ દિન રહીએ રે, નિત જ્ઞાન ગંગામાં નાઈએ રે.
દર્શન કાજે જઈએ રે, નિત જ્ઞાન ગંગામાં નાઈએ રે.
તો કે આવા ગુરુ દર્શન કાજે જઈએ. ગુરુ નામ અંધારું, ગુરુ નામ પ્રકાશ. તો એ પ્રકાશ, જ્ઞાન પ્રકાશના દર્શન માટે જો જવું હોય તો આપણા જીવનનું પહેલું શું ગ્રહણ કરવું રહ્યું? તો કે શુદ્ધ જ્ઞાન ગુરુ કેરું લઈને. જ્ઞાનની શુદ્ધતા પહેલી આવી. શુદ્ધ જ્ઞાન ગુરુ કેરું લઈને, શિર લક્ષ્ય અહીં પોતે થઈને. તો મનનું લક્ષ્ય નક્કી કરવું પડે. જ્ઞાનની શુદ્ધ.